junagadh તારીખ 26/9. શ્રી ઔદીચ્ય ગઢીયા બ્રહ્મસમાજ ટ્રસ્ટ જૂનાગઢ દ્વારા ગાંધીગ્રામ રેલવે ફાટક પાસે આવેલી જ્ઞાતિની વાડીમાં તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવે. આ તકે સમાજના ટ્રસ્ટીઓ, આગેવાનો તથા જ્ઞાતિના ભાઈઓ, બહેનો, વિદ્યાર્થીગણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. છેલ્લે ઉપસ્થિત તમામે સમૂહમાં મહાપ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી.
આજરોજ મારી જ્ઞાતિ ઔદીચ્ય ગઢીયા બ્રહ્મ સમાજ તરફથી મને, હું ધોરણ 12માં અભ્યાસ કરું છું અને મને આજે પ્રોત્સાહન કરવામાં આવ્યો હતો અને મને ધોરણ 12માં 73.95% આવ્યા હતા અને મને મારી જ્ઞાતિ તરફથી પ્રોત્સાહન મળ્યું હતું. અને હું આ પ્રોત્સાહન માટે મને મારા માતા પિતાએ અને મારી જ્ઞાતિએ પ્રોત્સાહિત કર્યો હતો, એ બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું.
junagadh ઔદીચ્ય ગઢીયા બ્રહ્મ સમાજની વાડી ગાંધીગ્રામ ફાટક પાસે આવેલી છે અને આ વાડીમાં આજે ઔદીચ્ય ગઢીયા બ્રહ્મ સમાજના તેજસ્વી તારલાઓનું સન્માનનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં ટોટલ 54 વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓનું આજે અમે સન્માન કર્યું છે. જેમાં એક વિદ્યાર્થીએ મેડિકલ કોલેજમાં વિશ્વેશ ભટ્ટ, કે જેને મેડિકલ કોલેજમાં પણ એડમિશન મેળવી અને જ્ઞાતિનું ગૌરવ વધાર્યું છે. બીજા એવા દરેક વિદ્યાર્થીઓ કે જેને 70 કે 75 ટકાથી ઉપર માર્ક્સ મેળવેલા છે, એવા વિદ્યાર્થીઓને સન્માનિત કરી અને જ્ઞાતિના તમામ ટ્રસ્ટી અને જ્ઞાતિબંધુઓ આજે ધન્યતા અનુભવે છે. આ ઉપરાંત જ્ઞાતિનો જે વાડી છે એની ઉપરના ભાગે હોલ આવેલો છે, એને વાતાનુકૂલિત કરેલો છે અને જ્ઞાતિના સદસ્યો માટે અને અન્ય લોકો માટે એક ફેસિલિટીમાં વધારો કર્યો છે. અમારા આ કાર્યક્રમ અને અમારી જે વાતાનુકૂલિત હોલ કરવા માટે પ્રમુખ શ્રી સંજયભાઈ ઠાકરના માર્ગદર્શન નીચે અમારા તમામ ટ્રસ્ટી જયકાંતભાઈ રાવલ, સુરેશભાઈ મહેતા, કમલેશ પંડ્યા મેનેજિંગ ટ્રસ્ટી હું, સંજય શુક્લ, ભાઈ અમારા મયુર ભટ્ટ, સંજયભાઈ પાઠક, આવા તમામ ટ્રસ્ટીશ્રીઓએ, સુરેશભાઈ મહેતા, બધાએ એમને સહકાર આપ્યો છે. કદાચ એકાદ ટ્રસ્ટીનું નામ રહી ગયું હોય, અતુલભાઈ મહેતા. હા, એ અતુલ મહેતાની એક સરસ મજાનો વિચાર હતો કે કાર્યક્રમ બાદ ભોજન પ્રસાદની વ્યવસ્થા, તો જ્ઞાતિજનોને મેસેજ કરી અને ખૂબ જ સુવ્યવસ્થા ઊભી કરી શક્યા છીએ. એ ઉપરાંત આજે હું વિશેષ આભાર માનીશ કે જે અમારા આખા કાર્યક્રમનું કવરેજ કર્યું છે એ તમામ પત્રકારો અને ન્યૂઝ ચેનલોનો.
Bureau report Rameshbhai Rathod, Junagadh.